કિમ નદીનું અત્યારે જે નવ પોઈન્ટ વીસ મીટર એનું સ્તર છે અને સામાન્ય રીતે અગિયાર મીટરથી ઉપર જ્યારે જાય ત્યારે ભયજનક સપાટી આપણે ગણતા હોઈએ છીએ. અને olpad તાલુકાના આઠ ગામ છે જે અગિયાર મીટરથી ઉપર પાણી જાય ત્યારે અસરગ્રસ્ત થતા હોય છે. એમાં ખાસ કરીને કિમ, કિમામલી, કઠોદરા અને ઉમરાછી એ મુખ્ય ગામો છે કે જે આનાથી અસરગ્રસ્ત થતા હોય છે. અત્યારે આપણે આ બધા જે આઠ ગામો છે એની મુલાકાત લીધી છે અને એવું કંઈ ભયજનક અત્યારે સ્થિતિ નથી, પણ જો અગિયાર મીટરથી ઉપર જાય તો પ્રશ્ન રહે. આપણે એની સાથે આ જે પાણી છે એ ત્યાં નેત્રંગ, વાલિયા અને ઉમરપાડામાંથી આવે છે, એટલે એ ત્રણેય જે કંટ્રોલ રૂમ છે એની સાથે આપણે સંપર્કમાં છીએ. અહીંના જે સિંચાઈ વિભાગનો જે કંટ્રોલ રૂમ છે એની સાથે પણ સંપર્કમાં છીએ અને આ આઠેય ગામના જે સરપંચ અને તલાટીશ્રી સાથે સંપર્કમાં છીએ. એમને આપણે ઇવેક્યુએશન જો કરવાનું થાય તો જે શેલ્ટર હોમ છે એ નક્કી કરી દીધેલા છે અને જે નીચાણવાળા વિસ્તારના જે લોકો છે એમને પણ આપણે સાબદા કરેલા છે.
Inspector Babulal, team N D R F six battalion N D R F Vadodara से पहले से ही एक टीम यहाँ पे डिप्लॉयमेंट है olpad में। आज मामलादार मामलादार साहिब श्री एल आर चौधरी जी के नेतृत्व में लो लाइंग एरिया का विजिट किया गया, क्योंकि अभी बहुत ज़्यादा बारिश हो रही है और आगे भी होने की I am D के अकॉर्डिंग बहुत ज़्यादा अभी संभावना है। तो लो लाइंग एरिया का विजिट किया, इसमें ये देखा कि कहाँ पे अगर जरूरत पड़ेगी इवाकुएशन वगैरह की तो हमको कहाँ कहाँ से अप्रोच करना है, इसलिए आज ये लो लाइंग एरिया का विजिट किया गया है।